Gujarat માં પડી રહેલી કાળઝાળ ગરમીની સીધી અસર રાજ્યના વિવિધ ડેમોના જળસંગ્રહ પર થઈ રહી છે, જેના પરિણામે Gujarat માં જળ સંકટના એંધાણ વર્તાઈ રહ્યા છે. Gujarat ના જળાશયોમાં હાલની સ્થિતિએ 47% જેટલું પાણી છે, પરંતુ જે ઝડપથી જળાશયોમાં પાણીના જથ્થામાં ઘટાડો થઈ રહ્યો છે, જેના કારણે ચિંતામાં ચોક્કસ વધારો થયો છે. કારણ કે ગત 23 માર્ચના રોજ ડેમોમાં પાણીનો કુલ જથ્થો 58% હતો. મતલબ કે છેલ્લા 30 જ દિવસમાં રાજ્યના જળસંગ્રહમાં 11%નો ઘટાડો થયો છે. Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં 50% પાણી છે. રાજ્યના 67 જળાશયો એવા છે જેમાં 10%થી ઓછું પાણી છે. 25%થી ઓછો જળસંગ્રહ હોય એવા જળાશયોની સંખ્યા 114 છે. એટલે કે રાજ્યના અડધાથી પણ વધુ જળાશયોમાં 25%થી પણ ઓછું પાણી છે. 15 ડેમો તો સાવ તળિયા ઝાટક છે. રાજ્યમાં હજુ વરસાદનું આગમન થવાને ઓછામાં ઓછા 2 મહિના બાકી છે. વળી જળાશયોમાં નવા નીર તો સામાન્ય સંજોગોમાં જુલાઈ માસમાં જ આવતા હોય છે, જેના કારણે Gujarat માં સ્થિતિ વધુ વિકટ બની શકે છે.